આ મંદિરનો ઇતિહાસ પુરાણી છે. લાખા વંજારાની વાય છે, ત્યાં આગળ અંદર ભોંયરું છે. ભીમનું લગ્ન થયું તે વખતે હિડમ્બા માતા અહીંયા હતા, રહેતા હતા. ભીમ ત્યાંથી ટુવાથી અહીંયા પધાર્યા. પછી ભીમે ટુવામાં એમને ચોરી ચિત્રીને લગ્ન કર્યું. એમને દૂર દૂરથી ભક્તો ગાડીઓમાં અહીંયા પણ પ્રવાસ પણ આવે છે. એમના પણ કામ બી થાય છે. એમને દરેકના પણ કામ થાય, એમનું પૂર્ણ બી કામ થાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવા પ્રાચીન મંદિરે આવી ગયા છે જ્યાં હનુમાનજી બાળ સ્વરૂપમાં પૂજાય છે અને અહીંયા એક લાખા વંજારા સમયની વાવ પણ આવેલી છે. તો આજે આપણે એ વાવ વિશે પણ જાણીશું અને અહીંના જે મહારાજ છે તેમની સાથે વાત કરી અને આ મંદિરનો ઇતિહાસ પણ જાણવાના છે. તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. મંદિરે શનિવારના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો હનુમાનજીના દર્શન કરવા માટે આવે છે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
તો હાલ મિત્રો આપણને મંદિર નજીક આવી ગયા છે. અહીંયા પણ એક નાનકડું મંદિર આવેલું છે. તો અહીંયા ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો અહીંયા પણ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. અહીંયા શનિવારના દિવસે હનુમાનજીના દર્શન કરવા માટે ભક્તો આવે છે, તો અહીંયા પણ દર્શન કરે છે. અને મિત્રો અહીંયા બાજુમાં જ એક વાવ આવેલી છે. આ વાવ લાખા બંજારા સમયની વાવ આવેલી છે, જેનો ઇતિહાસ તમને વિડીયોની અંદર આગળ જાણવા મળવાનો છે. તો મિત્રો આપણને હાલ અહીંયા 2 વર્ષ પહેલાં આવ્યા હતા, તો આ વાવની અંદર ઘણું ઓછું પાણી જોવા મળતું હતું, પણ હાલ તમે જોઈ શકો છો વાવ એકદમ પાણીથી ભરાઈ ગઈ છે. આ વાવનો જે ઇતિહાસ છે એ પણ ખૂબ જ ખૂબ જ જાણવા લાયક છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અહીંયા બીજું પણ એક મંદિર આવેલું છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો. આ જે મંદિરો આવેલા છે એ જંગલની અંદર આવેલા છે, જેનું એડ્રેસ તમને વિડીયોની અંદર મહારાજ દ્વારા જાણવા મળવાનું છે. તો મિત્રો હવે આપણને જે હનુમાનજીનું મંદિર આવેલું છે, એટલે કે વાવવાલા હનુમાનજી મંદિર છે, તેની સામે આવી ગયા છે. આ રીતના તમે જોઈ શકો છો સુંદર મજાનો ગેટ બનાવવામાં આવેલો છે. આ ગેટ તમે જોઈ શકો છો એકદમ સુંદર ગેટ બનાવવામાં આવેલો છે. અહીંયા હનુમાનજી સાથે સાથે રામદેવજી મહારાજ, ભાથીજી મહારાજ અને ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. બરિયાદેવ મહારાજનું પણ મંદિર આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું મસ્ત મજાનું વાતાવરણ છે. એ વાતાવરણની અંદર અહીંયા બાલ હનુમાનજી બિરાજમાન છે. તો અહીંયા તમે જોઈ શકો છો મંદિરની અંદર એન્ટર થતાં જ તમને અહીંયા આ રીતના દર્શન થવાના છે, તો તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ એક એવું મંદિર છે જ્યાં તમે જે પણ વસ્તુ માગો છો એ વસ્તુ તમને મળે છે, એ 100% મળે છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતના બે પાળિયા આવેલા છે, તો તમે બે પાળિયાના પણ દર્શન કરી શકો છો. અહીંયા સામે હવનકુંડ આવેલો છે, તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. અને આ હનુમાનજી આગળ આવી તમે જે પણ વસ્તુ માગવાના છો એ વસ્તુ તમને થોડા સમયની અંદર તમને મળી જવાનું છે. અહીંયા ઘણા લોકો બહાર બહારથી આ જગ્યા પર આવે છે, જે તમે વિડીયોની અંદર આગળ જાણવા મળવાનું છે. આ રીતનું એક પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર હજાર વર્ષ જૂનું મંદિર છે, જે આપણને જાણવા મળ્યું છે. તો સૌથી પહેલાં તમને બાલ હનુમાનજીના દર્શન કરાવી લઉં. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના બાલ સ્વરૂપમાં અહીંયા હનુમાનજી બિરાજમાન છે. અહીંયા વાવવાલા હનુમાનજી મંદિર તરીકે પૂજવવામાં આવે છે. આ રીતનું કોઈક મંદિર અંદરથી આપણને જોવા મળે છે. તો તમે શનિવારે આવો છો તો અહીંયા તમને જે મહારાજ છે તેમના દ્વારા અહીંયા જે પૂજા કરવામાં આવે છે એ પણ કંઈક અનોખી પૂજા કરવામાં આવે છે. એટલે કે જે દર્શન તમને અહીંયા થવાના છે એ કંઈક અલગ જ રીતે દર્શન તમને થવાના છે.
સીતા કલ્યાણ કરજો. અમને આવા આવા અમને જીવે જાગે સુધી તમે અમે ભૂલશું નહીં મારા ભાઈ બજરંગબલી હનુમંત જે બને તમારી સેવા કરો, જન સેવા પ્રભુ સેવા કલ્યાણ થાય. સીતાની શુદ્ધમાં લંકામાં મારા ઘનશ્યામ પટેલ મારે હૃદયમાં રામ રાખે મારા ઘનશ્યામ એમનું જોડું પણ અમારે સુખ ને શાંતિ થાય. ખેતીવાડી ધંધે પાણી ગાય બેસે દહીં દૂધણે દરેક પણ મારા મણિપુર ગામની અંદર ભક્તિમાં શક્તિમાં દરેક પણ રક્ષા કરજો. જન સેવા પ્રભુ સેવા. જય શ્રી રામ.
તો મિત્રો આ મંદિરે કંઈક આ રીતના દર્શન કરવામાં આવે છે. જે પણ ભક્તો દર્શનાર્થે આવે છે તેમને આ રીતના મહારાજ દ્વારા અહીંયા દર્શન કરવામાં આવે છે. તો તમે પણ આ મંદિરની મુલાકાત એકવાર જરૂર લેજો. આ મંદિર જંગલની અંદર આવેલું છે, તો રાત્રિના સમયે આ જગ્યા પર આવવું નહીં, દિવસના દરમિયાન જ આ જગ્યા પર દર્શનાર્થે આવો. અને શું તમે શનિવારના દિવસે આવો છો તો પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ હોય છે અને આ દિવસે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તો મંદિર કંઈક અંદરથી આ રીતનું જોવા મળે છે. અહીંયા કાળકામાં બિરાજમાન છે, અહીંયા કાલભૈરવ બિરાજમાન છે, હનુમાનજી બિરાજમાન છે, બરિયાદેવ પણ બિરાજમાન છે. તો તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. હવે આપણે આ મંદિર છે એ મંદિરના મહારાજ છે તેમની સાથે વાત કરીશું.
આ મંદિરનો ઇતિહાસ પુરાણી છે. આ મંદિરનો ઇતિહાસ 400 વર્ષ પહેલાંનો છે. અત્યારે અમે નહીં કહેતા, પણ સાધુ સંતો મહંતો એ અત્યારે લાખા વંજારાની વાય છે, ત્યાં આગળ અંદર ભોંયરું છે. એક ભોંયરું જાય પાવાગઢ બાજુ, એક જાય ટુવા બાજુ. અંદર વાયની અંદર સૂર્યવંશી ચક્ર પથ્થર ઉપર, અંદર વાયની અંદર નાગ દેવતા પણ અંદર રહે છે. અમુક ભક્તોને બહારથી આવે એમને પણ દર્શન બધાને થાય છે. અને અહીંયા હિડમ્બા પણ અહીંયા વસેલા હતા. પછી દરેક પણ દેવો દાનવો, રામાપીર, ખોડિયાર માતા, બળિયાદેવ, દરેક પણ રામાપીર, દરેક પણ અહીંયા જે ભીમનું લગ્ન થયું તે વખતે હિડમ્બા માતા અહીંયા હતા, અહીંયા રહેતા હતા. ભીમ ત્યાંથી ટુવાથી અહીંયા પધાર્યા. પછી ભીમે ટુવામાં એમને ચોરી ચિત્રીને લગ્ન કર્યું એમને ભીમે. અને જે આ ભીમે લગ્ન કર્યું એ વખત આ હનુમાન દાદા, વાયવાળા હનુમાન દાદા, વાયવાળા હનુમાન દાદા, સેજાલી વાયવાળા હનુમાન દાદા એ આવે રક્ષણ હતા.
સતયુગમાં, અત્યારે નહીં. અને અત્યારે મારા ભક્તો દૂર દૂરથી, બાર બારથી, બોમ્બે, બેંગ્લોર, મહારાષ્ટ્ર, ઉજ્જૈન, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, બધા આજુબાજુના બાપા સીતારામ, બગદાણાથી દૂર દૂરથી ભક્તો ગાડીઓમાં અહીંયા પણ પ્રવાસ પણ આવે છે. એમના પણ કામ બી થાય છે, એમને દરેકના પણ કામ થાય, એમનું પૂર્ણ બી કામ થાય. દેવો દાનવોનો અહીં વાત છે. અને ભક્તોનો કોઈ બી લગ્ન હોય, નોકરી ધંધામાં કોઈને કોર્ટમાં કેસ ચાલતો હોય, કોઈ બી ચાલતું હોય, અહીંયા મંદિર આવ્યા પછી એમને કોઈ બી કામ પણ એમનું સારું થઈ જાય, જંગલ મંગલ થાય. અને અહીંયા દાદા દરેકને પણ ચમત્કાર બતાવે છે દાદા. અને બાળ સ્વરૂપે દાદા છે અહીંયા, બાળ સ્વરૂપે દાદા છે. અત્યારે દરેકનું ભલું કરે, દરેકનું કલ્યાણ કરે. અને આ ઇતિહાસ બહુ જૂનો પુરાણી છે. અને મારા ભક્તો પણ દેશ દેશના પધારે. અને બેંગ્લોરથી, આપણે બોમ્બેથી પટેલ આવેલા પણ એને બી સપના રૂપી આવ્યા, જો ખોતા હોતા આવ્યા. અને અહીંયા એમને દેખ્યું કે મહારાજ કે તમે પાણી ક્યાંથી પીવો? તારે મેં કીધું વાયમાંથી. વાયમાંથી કે અહીં બોર બોર નથી. મેં એમ કીધું ના નહીં બોર. તો એ મોટરના બોરના પૈસા આપીને મને નહીં આપ્યા. મેં કીધું જોડે અમારા મણિપુરના પટેલે છે, એમને લાલામણી વિનુમણી એમને આપી દો. એમને પછી બોર કરાયો, એમને સપના રૂપીએ બોર કરાયો. એમને દરેક ભક્તોનો દેશ દેશમાંથી કામ થાય. અને એમનો અહીંયા મંદિરે આવવા માટે ટુવા આવવાનું, ટુવાથી ભીમા આવીને ભીમાથી અંદર પ્રવેશ થવાનો, છેક સુધીનો રસ્તો આવે. અહીંયા પણ ભક્તો પણ અત્યારે હનુમાન જયંતિ અમે 13-14 વર્ષથી અમે હનુમાન જયંતિ ઉજવીએ દેશ દેશનો. અત્યારે આ સાલ તો રાજકોટથી બહેનો પૂરી બનાવાઈ હતી, રાજકોટની 6-7 ગાડી આવી હતી, સેવા માટે આવી હતી. અને અમે કોઈ જોડે પૈસો માંગતા બી નથી, કોઈ જોડે ભંડારો નહીં માંગતા અમે. અને મારી ગુરુ ગાદી માનગઢ હિલ ગુરુ ગોવિંદ, અત્યારે મેન ગાદી રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ ત્રણ રાજ્યની ગાદી મારી માનગઢ હિલ. બીજી ગાદી બીજા નંબરની મારે આણંદ મોગરી રામદેવની, ત્રીજા નંબરની ભાટપુરા આશ્રમ દામોદર મહારાજની. અને મહારાજ બધે બાજુ મારા ગુરુ મારા બધી જગ્યાએ બારે બારે પંથના ગુરુ મેં બધા કરેલા છે મારા ગુરુ. એટલે હું અત્યારે સેવા જ કરું. અત્યારે સવારથી સાંજ સુધીના કોઈ બી સાધુ સંત આવે એમને પણ જે બને ગુરુ ભેટ કરીએ. અને નાના બાળકો આવે, કરોડપતિ આવે, રોડપતિના છોરા આવે, એટલે એમને 10-10 રૂપિયા 20-20 રૂપિયા હું દાન જ કરું. હું બહુ પૈસા ભેગા નહીં કરતો, દાન જ કરું. દરેકને પણ હું આશીર્વાદ આપું. અને અહીંયા મંદિર આવે એમનું પણ કામ પૂર્ણ થાય. બોલીએ બજરંગબલી હનુમાન કી
જય.
તો મિત્રો, અહીંના જે મહારાજ હતા તેમના દ્વારા આપણને ખૂબ જ સારી માહિતી આપણને જાણવા મળી, એનો ઇતિહાસ પણ આપણને જાણવા મળ્યો. અહીંયા બાજુની અંદર, અહીંયા હનુમાનજીના મંદિરની બાજુની અંદર અહીંયા બરિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. તો તમે અહીંયા પણ દર્શન કરવા માટે આવી શકો છો. મહારાજ દ્વારા જે જણાવવામાં આવ્યું એ આપણને ખૂબ જ સારી માહિતી મળી છે. તો તમે પણ આ મંદિરે આવવાના હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો અને આ મંદિર શું તમે જોયું છે કે નથી જોયું એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મંદિરની પાછળનો વ્યૂ કંઈક આપણને આ રીતનો જોવા મળ્યો.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા. અને શું આ મંદિર તમે જોયું છે કે નથી જોયું અને વિઝિટ કરવાના હોય તો વિડીયો શેર પણ કરી દેજો, કેમ કે આ મંદિર પ્રાચીન સમયનું મંદિર છે અને અહીંયા જે વાવ આવેલી છે એ વાવ પણ પ્રાચીન છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.
જય શ્રી રામ.